નમસ્કાર મિત્રો, Money nine Gujarati પર આપનું સ્વાગત છે. હું છું દીપાલી. ફરી એકવાર આજે જોડાઈ ગઈ છું આજની અપડેટ અને આજનો સ્પેશિયલ રિપોર્ટ લઈને. તો ફટાફટ મારી સાથે જોડાઓ અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દો. તો આપને જણાવી દઈએ કે રોજ સવારથી સાંજ સુધીમાં આપના ખિસ્સાને અસર કરનારી જે પણ ન્યૂઝ હોય છે, જે પણ અપડેટ હોય છે, તે લઈને રોજ સાંજે હું આપની સાથે જોડાતી હોઉં છું, મંડે ટુ ફ્રાઈડે. તો Money nine Gujarati સાથે આપ જોડાઈ શકો છો. અને હા, આપના પર્સનલ finance ને લગતા કોઈ પણ સવાલો હોય, કોઈ પણ મૂંઝવણ હોય તો કમેન્ટ મારફતે અમને મોકલી શકો છો. નેક્સ્ટ એપિસોડમાં, નેક્સ્ટ બુલેટિનમાં હું તેને આવરી લેવાનો પ્રયત્ન કરીશ અને આપની મૂંઝવણ દૂર કરવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો આજની હેડલાઇન્સ પર નજર કરી લઈએ. તો આપણે જણાવી દઈએ કે આજના જે મહત્વપૂર્ણ સમાચારો છે તેમાં સૌથી પહેલા સમાચાર છે જળાશયોને લઈને, કારણ કે જળાશયોમાં પાણીનું સ્તર સતત ઘટી રહ્યું છે, સતત ચૌદમા સપ્તાહે ઘટ્યું છે. કયા એરિયામાં કેટલું છે તેના વિશે ડિટેલમાં વાત કરીશું. બીજા મહત્વપૂર્ણ સમાચાર છે સેન્ટ્રલ બેંકો દ્વારા, વિશ્વની જે સેન્ટ્રલ bank છે તેમના દ્વારા દર વર્ષે સોનાની ખરીદી કરવામાં આવતી હોય છે. આખરે અલગ અલગ બેંકો દ્વારા કેટલું સોનું ખરીદવામાં આવ્યું છે, ભારતની સેન્ટ્રલ bank RBI દ્વારા આખરે સોનાની ખરીદીને લઈને શું ડિસિઝન લેવામાં આવ્યું બે હજાર ત્રેવીસમાં, તેની વાત કરીશું. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, મુકેશ અંબાણી એશિયાના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે. જી હા, તેને લઈને પણ જાણકારી આપીશ કે તેમની નેટવર્થ કેટલી વધી છે તેના વિશે વાત કરીશું. જો આપ ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવાના હો ઓલાનું, તો ઓલા ઇલેક્ટ્રિક દ્વારા ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવી છે. કેટલું છે આ ડિસ્કાઉન્ટ, કેવી રીતે મળશે તેની પણ આપણે વાત કરીશું. વધુ એક સમાચાર લસણના વાવેતરને લઈને છે. અત્યારે ગુજરાતમાં લસણનું વાવેતર ઘટ્યું છે. સમગ્ર દેશની વાત કરીએ તો ઘણા જે લસણનું વાવેતર થતું હોય છે તે રાજ્યોમાં વધ્યું છે, પરંતુ જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં લસણના વાવેતરમાં ઘટાડો જોવા મળ્યો છે. કેટલું વાવેતર કયા વિસ્તારમાં કરવામાં આવ્યું છે તેની પણ હું આપની સાથે ડિટેલમાં જાણકારી આપીશ. તો સૌથી પહેલા મહત્વપૂર્ણ સમાચારો પર હવે ડિટેલમાં એક નજર કરી લઈએ. સૌથી પહેલા સમાચાર જળાશયોના છે. જળાશયોમાં જે પાણીનું લેવલ સતત ઘટી રહ્યું છે તેની આપણે વાત કરીશું. આપણે જણાવી દઉં કે એકસો પચાસ મુખ્ય જળાશયોમાં સતત પાણીનું સ્તર ઘટી રહ્યું છે અને તેમાં પણ ચૌદમા સપ્તાહે તેમાં ઘટાડો જોવા મળ્યો છે. દક્ષિણના રાજ્યોમાં સ્થિતિ સૌથી વધુ ગંભીર છે. પાણીનું સ્તર ચાલીસ ટકાની નીચે પહોંચી ગયું છે. એકસો પચાસ મુખ્ય જળાશયોમાં પાણીનો સંગ્રહ કરવાની જે કુલ ક્ષમતા છે તે એકસો ઇઠ્યોતેર પોઈન્ટ સાતસો ચોર્યાસી અબજ ઘન મીટર છે અને તેની સામે અત્યારે પાણીનું સ્તર પહોંચી ગયું છે એકસો બે પોઈન્ટ એકસો બાસઠ અબજ ઘન મીટર, એટલે કે ક્ષમતા કરતા તેતાળીસ ટકા ઓછું પાણી છે. અલગ અલગ વિસ્તારોની પણ વાત કરીશું.
જેમાં વાત કરીએ તો અઢાર જળાશયો એવા છે કે તેમની ક્ષમતાના એકાવન ટકાથી સાહીઠ ટકા પાણી છે, જ્યારે એકતાળીસ ટકાથી પચાસ ટકા પાણી હોય તેવા જળાશયોની સંખ્યા વીસ છે. વધીને તેમાં રોજ વધારો પણ થઈ રહ્યો છે. ચોવીસ જળાશયો એવા છે કે જેમાં એકસઠ ટકાથી સિત્તેર ટકા પાણી છે. સૌથી ખરાબ હાલત ઓડિશાની છે. આ રાજ્યના અગિયાર જળાશયો એવા છે કે જ્યાં નોર્મલ કરતા પણ ઓછું પાણી છે. તો જળાશયોની જે પાણીનું લેવલ છે તેની આ જાણકારી હતી. હવે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સોનાની ખરીદીને લઈને છે. વિશ્વની જે સેન્ટ્રલ bank હોય છે તેમના દ્વારા દર વર્ષે સોનાની ખરીદી કરવામાં આવતી હોય છે, ત્યારે ગયા વર્ષના તેના આંકડા જે સામે આવ્યા છે તેમાં આપને જણાવી દઉં કે વિશ્વની સેન્ટ્રલ બેંકો દ્વારા બે હજાર ત્રેવીસના અગિયાર મહિનાની અંદર આઠસો છ્યાસી ટન જેટલા સોનાની ખરીદી કરવામાં આવી છે. ડિસેમ્બર મહિનાના આંકડા જાહેર થવાના હજુ બાકી છે અને શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે વિશ્વની કેન્દ્રીય બેંકોએ બે હજાર ત્રેવીસમાં નવસો ટનથી પણ વધારે સોનાનું સોનાની ખરીદી કરી હશે. હજુ ડિસેમ્બરના આંકડા બાકી છે ને અત્યાર સુધી જે નવેમ્બર સુધીના આંકડા છે તે આઠસો છ્યાસી ટન પર પહોંચી ગયા છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના આ રિપોર્ટના આંકડા છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં સેન્ટ્રલ બેંકોએ ચુમ્માલીસ ટન સોનું ખરીદ્યું હતું અને બે હજાર ત્રેવીસમાં સેન્ટ્રલ બેંકોની સરેરાશ માસિક ખરીદી છત્રીસ ટન રહી છે. ખાસ કરીને ઓક્ટોબર તથા નવેમ્બરમાં સરેરાશ ખરીદી કરતા પણ વધારે ગોલ્ડની ખરીદી કરવામાં આવી છે. નવેમ્બરમાં ગોલ્ડની સૌથી વધુ ખરીદી તુર્કી દ્વારા કરવામાં આવી છે. તુર્કીએ પચીસ ટન સોનાની ખરીદી કરી છે, જ્યારે પોલેન્ડે ઓગણીસ ટન ગોલ્ડ ખરીદ્યું છે. ચીને પણ બાર ટન ગોલ્ડ ખરીદ્યું છે. અને જો ભારતની વાત કરવામાં આવે તો નવેમ્બર મહિનામાં ભારતીય રિઝર્વ bank દ્વારા ગોલ્ડની ખરીદી કરવામાં નથી આવી, સાથે તેનું કોઈ વેચાણ પણ કરવામાં નથી આવ્યું. હજુ ડિસેમ્બરના આંકડા આવવાના બાકી છે અને તેની રાહ જોવાઈ રહી છે કે ડિસેમ્બરના આંકડા આખરે શું કહે છે. શું ડિસેમ્બર મહિનામાં RBI દ્વારા સોનાની ખરીદી કરવામાં આવી છે કે કોઈ વેચાણ કરવામાં આવ્યું છે, તેના આંકડા નથી આવ્યા. હવે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર છે મુકેશ અંબાણીને લઈને, તો તેમાં તેઓ હવે વિશ્વના ધનિક વ્યક્તિ બની રહ્યા છે. તેમની સિદ્ધિમાં વધુ એક કલગી ઉમેરાઈ છે. તેમની નેટવર્થમાં સતત વધારો થઈ રહ્યો છે ને જે જાણકારી સામે આવી રહી છે, મુકેશ અંબાણીએ સો અબજ ડોલરની નેટવર્થ જે ધરાવતા લોકો છે તેમની યાદીમાં સ્થાન મેળવી લીધું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો શેર સતત આગળ વધી રહ્યો છે અને નવી ઊંચાઈએ પહોંચતાની સાથે જ અંબાણીની નેટવર્થ સો અબજ ડોલરને પાર થઈ ગઈ છે. રિલાયન્સનો શેર બે હજાર સાતસો છેતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયાની નવી ટોચે પહોંચ્યો છે અને તેની market કેપ અઢાર લાખ કરોડ રૂપિયાને પાર થઈ ગઈ છે.
આપણે જણાવી દઉં કે વિશ્વમાં સો અબજ ડોલર કરતા વધારે નેટવર્થ હોય તેવા માત્ર બાર લોકો છે અને અંબાણી હવે તેમાં એન્ટ્રી મારી દીધી છે અને તેઓ અગિયારમા ક્રમે પહોંચી ગયા છે. એટલે કે વિશ્વના ધનિકોની યાદીમાં મુકેશ અંબાણી હવે અગિયારમા ક્રમે પહોંચી ગયા છે અને તેમની નેટવર્થ અત્યારે એકસો પાંચ પોઈન્ટ નવ અબજ ડોલર થઈ ગઈ છે. છેલ્લા કેટલાક સપ્તાહથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના શેરમાં જે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે તેના કારણે તેમની નેટવર્થમાં વધારો થયો છે અને એક્સપર્ટ્સ હજી માની રહ્યા છે કે જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના શેર છે તે ત્રણ હજાર સોને પાર થઈ શકે છે. તો આ સાથે મુકેશ અંબાણી વિશ્વના જે સૌથી ધનિક બાર લોકો છે તેમાં તેમનું નામ સામેલ થઈ ગયું છે અને તેઓ અગિયારમા ક્રમે પહોંચી ગયા છે. અને હવે આપના માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. જો આપ ઓલા ઇલેક્ટ્રિકનું કોઈ વાહન ખરીદવાના હો તો આપના માટે આવી ગઈ છે સુવર્ણ તક. જી હા, ઓલા ઇલેક્ટ્રિક દ્વારા ડિસ્કાઉન્ટની જાહેરાત કરવામાં આવી છે. ડિટેલમાં જાણકારી આપી દઉં તો આપને ખ્યાલ જ હશે કે ઓલા કંપની ઇલેક્ટ્રિક સ્કૂટર બનાવે છે અને તે આઈપીઓ લાવવાની પણ તૈયારી કરી રહી છે. જો તમે ઓલાનું એસ એસ વન પ્રો અને એસ વન એર મોડલ ખરીદો છો તો આપને છ હજાર નવસો નવ્વાણું રૂપિયાની ફ્રી એક્સિડેન્ટ બેટરી વોરંટી મળશે. કંપનીએ ત્રણ હજાર રૂપિયાનું એક્સચેન્જ બોનસ પણ જાહેર કર્યું છે અને ઓલાએ તેના સ્કૂટર પર વીસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ જાહેર કર્યું છે. જો તમે ચોક્કસ credit card થી આ ખરીદી કરો છો ઓલા સ્કૂટરની, તો કંપની પાંચ હજાર રૂપિયા સુધીનું વધારાનું ડિસ્કાઉન્ટ પણ આપશે. આ ઉપરાંત zero down payment, no cost E M I, zero processing ફીની પણ ઓફર આપવામાં આવી છે. ઓલાએ ઈ સ્કૂટર માટે માત્ર સાત પોઈન્ટ નવ્વાણું ટકાના વ્યાજ દરે લોન આપવાની સ્કીમની પણ જાહેરાત કરી છે. એટલે કે જો તમારું ઓલા સ્કૂટર ખરીદવાનું કોઈ પ્લાનિંગ હોય તો ઓલા દ્વારા એક ઓફર આપવામાં આવી છે ને તમે આ ઓફરનો લાભ લઈ શકો છો. હવે વધુ એક સમાચાર જે છે તે લસણના વાવેતરને લઈને છે. લસણના વાવેતરની સિઝન ચાલી રહી છે અને જાણકારી મળી રહી છે કે ગુજરાતમાં લસણનું વાવેતર ઘટ્યું છે. રાજ્યના કૃષિ વિભાગ દ્વારા આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. બે હજાર ચોવીસની આઠમી જાન્યુઆરી સુધીમાં સત્તર હજાર હેક્ટર વિસ્તારમાં લસણનું વાવેતર થઈ ચૂક્યું છે. બે હજાર ત્રેવીસની આઠ જાન્યુઆરી સુધીમાં ગુજરાતના એકવીસ હજાર હેક્ટર વિસ્તારમાં લસણનું વાવેતર થયું હતું, જ્યારે તેની સરખામણીમાં આ વખતે એકવીસ હજાર હેક્ટર વિસ્તારની સરખામણીમાં આ વખતે સત્તર હજાર હેક્ટર વિસ્તારમાં થયું છે, એટલે કે વાવેતર ઓછું થયું છે. અને હવે દેશના અલગ અલગ રાજ્યોની વાત કરીએ તો રાજસ્થાનમાં ગયા વર્ષ જેટલું જ વાવેતર કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશમાં લસણનું વાવેતર વધ્યું છે. રાષ્ટ્રીય સ્તરે લસણના વાવેતરમાં કોઈ ઘટાડો નથી થયો, પરંતુ ગુજરાતમાં તેનું વાવેતર ઘટ્યું છે અને તેની પાછળના બે પરિબળો પણ જવાબદાર છે. તેમાં એક છે કે અત્યારે મોંઘા ભાવે તેના બિયારણ મળી રહ્યા છે અને બીજું પાણીના અપૂરતા સ્ત્રોત. આ બંને કારણોને લસણના ઓછા વાવેતર પાછળ જવાબદાર ગણાઈ રહ્યા છે. આપણે જણાવી દઉં કે બજારમાં અત્યારે લસણની આવક શરૂ થઈ ગઈ છે અને જો સારી ક્વોલિટીનું આપ જથ્થાબંધ લસણ લેવા જાઓ છો તો તેનો ભાવ બત્રીસો રૂપિયા બોલાઈ રહ્યો છે.
તો મિત્રો, આ હતા એ આજના મહત્વપૂર્ણ સમાચારો અને હવે સમય થઈ ગયો છે આજના એક સ્પેશિયલ રિપોર્ટનો. તો આપને જણાવી દઉં કે એસઆઈપીની આજે આપણે વાત કરીશું. એસઆઈપી દ્વારા investment એટલે કે સિસ્ટમેટિક investment પ્લાન, તેના દ્વારા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ અત્યારે આજકાલ લોકપ્રિય બની રહ્યું છે. છેલ્લા એક વર્ષના જે આંકડાઓ સામે આવ્યા છે કે લોકોએ ધડાધડ એસઆઈપી દ્વારા investment શરૂ કરેલું છે અને તેમાં દિવસે ને દિવસે વધારો પણ થઈ રહ્યો છે. પરંતુ લોકો અત્યારે જે માહોલને જોતા લોકો એસઆઈપીમાં investment કરી રહ્યા છે ને તેમાં ઘણા લોકો એવા હોય છે કે તેઓ સિસ્ટમેટિક investment કરી રહ્યા છે, પરંતુ જે રિટર્નની તેમને અપેક્ષા હોય છે, જે તેમનો ફાઇનાન્શિયલ ગોલ છે, તેને તે પહોંચી વળે તેવી સ્થિતિમાં નથી લાગતા. આખરે એવું કયા કારણોસર બને છે, એવી કઈ ભૂલો રહી જાય છે એસઆઈપી દ્વારા investment માં કે જેના કારણે તમે તમારા ફાઇનાન્શિયલ ગોલ્સ નથી મેળવી શકતા, અને એસઆઈપીમાં investment કરતી વખતે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેના ઉપર આપને જાગૃત કરતો એક રિપોર્ટ Money nine Gujarati દ્વારા તૈયાર કરવામાં આવેલો છે. આવો તેના ઉપર નજર કરીએ. છેલ્લા ત્રણ વર્ષથી એસઆઈપી દ્વારા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી રહ્યો છે, પરંતુ તેને જોઈતું રિટર્ન નથી મળી રહ્યું. તેને સમજાતું નથી કે ભૂલ ક્યાં થઈ રહી છે. રજતની જેમ ઘણા રોકાણકારો એસઆઈપી દ્વારા રોકાણ તો કરી રહ્યા છે, પરંતુ તેઓ આવી ઘણી ભૂલો કરે છે જેના કારણે તેમને યોગ્ય રિટર્ન નથી મળતું અથવા તો ટાર્ગેટ પૂરો નથી થતો. ચાલો સમજીએ કે મ્યુચ્યુઅલ ફંડમાં કઈ સામાન્ય ભૂલો છે જે તમામ રોકાણકારોએ ટાળવી જોઈએ. પહેલી ભૂલ એસઆઈપીની મોડી શરૂઆત છે. આ સૌથી સામાન્ય ભૂલ છે. તમે જેટલી વહેલી એસઆઈપી શરૂ કરશો તમને તેટલો વધુ ફાયદો મળશે. વહેલા રોકાણ શરૂ કરવાથી કમ્પાઉન્ડિંગના ફાયદાથી તમારી આવક વધતી જાય છે. ઇક્વિટીમાં રોકાણથી ખચકાટ. જો તમે લાંબા ગાળા માટે એસઆઈપી રોકાણ કરો છો તો તમારે ઇક્વિટી mutual fund સાથે સંકળાયેલા કેટલાક જોખમોને સહન કરવા માટે તૈયાર રહેવું જોઈએ. ઉદાહરણ તરીકે, સેક્ટર અને થીમેટિક ફંડ્સમાં વધુ જોખમ હોય છે. જો તમે તમારા ઇક્વિટી ફંડને ડાયવર્સિફાય કરો છો તો તમે લોંગ ટર્મમાં ઉચ્ચ સ્તરનું રક્ષણ જાળવીને તમારી વેલ્થમાં વૃદ્ધિ કરવાનું ચાલુ રાખી શકો છો. ત્રીજું છે ગ્રોથ પ્લાનના બદલે ડિવિડન્ડ પસંદ કરવું. જો તમે એવું ઈચ્છો છો કે દર ત્રણ મહિને કે છ મહિને તમને નિયમિત રકમ મળતી રહે તો તમારે માત્ર ડિવિડન્ડ પ્લાન પસંદ કરવો જોઈએ. જો તમે લોંગ ટર્મમાં સારું ફંડ બનાવવાનું લક્ષ્ય રાખતા હો તો ગ્રોથ પ્લાન યોગ્ય છે. ચોથું છે અધ વચ્ચે એસઆઈપીને બંધ કરી દેવી. જો તમે એસઆઈપી ચલાવી રહ્યા છો તો તેને અધ વચ્ચે બંધ કરવાથી તમારું લક્ષ્ય હાંસલ કરવું તમારા માટે મુશ્કેલ બની શકે છે. તેથી નાણાકીય પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, પ્રયત્ન કરો કે કોઈ પણ સિચ્યુએશનમાં એસઆઈપી બંધ ન થાય.
એએમસીના નામથી પ્રભાવિત થઈ જવું. ઘણા રોકાણકારો આ ભૂલ કરે છે. તેઓ મ્યુચ્યુઅલ ફંડના નામથી પ્રભાવિત થઈ જાય છે. ખાસ કરીને જો કોઈ વિદેશી કંપની એએમસી સાથે સંકળાયેલી હોય તો પ્રભાવ ઘણો વધારે રહે છે. કોઈપણ સ્કીમમાં રોકાણ કરતા પહેલા તે સ્કીમના ભૂતકાળના રિટર્ન, જોખમ, ફંડ મેનેજરની પ્રતિષ્ઠા જેવા તમામ પાસાઓ પર ધ્યાન આપો. એસઆઈપીની સમીક્ષા ન કરવી. તમારા લોંગ ટર્મના લક્ષ્ય પ્રમાણે તમારી એસઆઈપીની પ્રગતિ પર નજર રાખો અને ખાતરી કરો કે તે તમારા લક્ષ્યોને અનુરૂપ છે કે નહીં. એસઆઈપી રોકાણના કિસ્સામાં એ વાત પર પણ નજર રાખો કે ફંડ સંબંધિત કોઈ નિયમનકારી ફેરફારો તો નથી થઈ રહ્યા ને, જેમ કે મેનેજમેન્ટમાં વારંવાર ફેરફાર અને પોલિસીમાં પણ વારંવાર ફેરફાર. જો ફંડનું પ્રદર્શન તમારા અનુસાર ન હોય તો તમે તેમાંથી બહાર નીકળી શકો છો. ટાઈમ હોરાઇઝોનને ન અનુસરવું. ઘણીવાર લોકો બે કે ત્રણ વર્ષ પછી જ તેમની એસઆઈપી પ્રદર્શનનું મૂલ્યાંકન કરી બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે. આનાથી સાચું ચિત્ર સામે નથી આવતું. જો ફંડ સારું પ્રદર્શન કરી રહ્યું હોય તો એસઆઈપી રોકાણ માટે ટાઈમ હોરાઇઝોન દસથી બાર વર્ષનો હોવો જોઈએ. તેનો ફાયદો એ છે કે આટલા લાંબા સમયગાળામાં તમારું એસઆઈપી રોકાણ બજારના તમામ ચક્ર એટલે કે સાયકલ્સને સહન કરી લે છે અને તમારી વેલ્થમાં વધારો કરે છે. એસઆઈપી માટે કોઈ સટીક લક્ષ્ય કે ઉદ્દેશ ન હોવો. તમારી એસઆઈપીનો કોઈ ચોક્કસ ઉદ્દેશ અથવા ગોલ હોવો જોઈએ, જેમ કે રિટાયરમેન્ટ, બાળકોનું ઉચ્ચ શિક્ષણ, લગ્ન, વિદેશમાં અભ્યાસ વગેરે. આ પછી જ તમે ચોક્કસ અંદાજ લગાવી શકશો કે તમારા રોકાણનો હોરાઇઝોન શું હોવો જોઈએ. મધુબન ફિનવેસ્ટના સ્થાપક દીપક ગગરાણી કહે છે કે એમ જ એસઆઈપી શરૂ ના કરો. એક સ્પષ્ટ યોજના બનાવો જેમાં તે નક્કી કરવામાં આવે કે તમારા પોર્ટફોલિયોમાં દરેક રોકાણની ભૂમિકા શું છે. જો તમારી આવક વધે તો ટોપઅપનો ઉપયોગ કરો. એક સુનિયોજિત એસઆઈપી રોકાણ જ તમને તમારા નાણાકીય લક્ષ્યોને હાંસલ કરવામાં મદદ કરી શકે છે. તો એસઆઈપીનો અર્થ જ એ થાય છે કે લોંગ ટર્મમાં રોકાણ જાળવી રાખીને સમય સાથે ચાલવું. રજત જેવા રોકાણકારો માટે પાઠ એ છે કે શેર બજારનો અંદાજ લગાવવાનો પ્રયત્ન ન કરો અને પોતાના રોકાણને પેસિવ રીતે ચાલવા દો. જો તમે તમારા રોકાણને શિસ્તબદ્ધ રીતે જાળવી રાખશો તો જ તમે એસઆઈપીના લાભો મેળવી શકશો. તો મિત્રો, આખરે તમે સમજી ગયા હશો કે જો એસઆઈપીમાં રોકાણ કરવા માંગો છો તો જે પણ મ્યુચ્યુઅલ ફંડમાં કે ફંડ હાઉસ દ્વારા તમે રોકાણ કરવા જાઓ છો તેના ઉપર પહેલા સૌથી તમે જાતે રિસર્ચ કરો અને તેની જાણકારી મેળવો, ત્યારબાદ તમે એસઆઈપીની શરૂઆત કરી શકો છો. અને હંમેશા એસઆઈપી જે તમારા ફાઇનાન્શિયલ ગોલ પ્રમાણે જે હોરાઇઝોન નક્કી કરવામાં આવ્યું હોય છે તેને સ્પષ્ટપણે અનુસરો. સાથે સાથે એસઆઈપીમાં રોકાણ કર્યા બાદ નિશ્ચિંત ના થઈ જાઓ, તેની સમીક્ષા પણ કરતા રહો. જો તમને એવું લાગે કે આ એસઆઈપી તમારા ફાઇનાન્શિયલ ગોલને અનુરૂપ નથી તો તમે તરત જ તેમાંથી બહાર નીકળી શકો છો. તો આટલી બાબતોનું ધ્યાન રાખશો તો તમે તમારા ફાઇનાન્શિયલ ગોલને ચોક્કસ પ્રાપ્ત કરી શકો છો અને એસઆઈપીમાં થતી આ મિસ્ટેકથી તમે બચી શકો છો. તો આવી જ રીતે ડેલી અપડેટ અને એક સ્પેશિયલ રિપોર્ટ માટે આપ સતત જોડાયેલા રહો Money nine Gujarati સાથે. અત્યારે આપશો રજા, નમસ્કાર.